નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે કે આજે દિવસ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ વરસી શકે છે. તો મિત્રો, હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના ખાસ કરીને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ પાટણ, સુરત, મહેસાણા, તાપી, ડાંગમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ જિલ્લાઓની અંદર આજે વરસાદ પડી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો બે દિવસ ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. જેમાં સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ છે, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની હેવી rain થવાની સંભાવના છે. ત્યારે બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, ખેડા અને તાપીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે આગામી બે દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે કહ્યું છે કે આજે કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, મહેસાણા, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, દિવસ દરમિયાન આ જિલ્લાઓની અંદર આજે વરસાદ પડે તેવી હાલ સંભાવના રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.